જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી youtube channel amrutvaani માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું મહાસુદ જયા એકાદશીનું વ્રત કથા, વિધિ, પૂજા અને તેનું મહાત્મય. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. યુધિષ્ઠિર રાજા પૂછવા લાગ્યા કે હે કૃષ્ણ, નહીં માપી શકાય એવા મનવાળા જગતના પતિ અને હે આદિદેવ કૃષ્ણ, સ્વેદજ એટલે પરસેવાથી થનારા પ્રાણીઓ, અંડજ એટલે ઈંડામાંથી થનારા પ્રાણીઓ, ઉદ્ભીજ એટલે પૃથ્વીને ફોડીને બહાર નીકળનારા વૃક્ષાદિ તથા જરાયુજ એટલે ઓરની અંદર વીંટળાયેલા પ્રાણીઓ છે. તે સર્વે પ્રાણીઓને સારું કરનારા, વૃદ્ધ કરનારા, પાડનારા અને ક્ષય કરનારા તમોએ માઘ માસના કૃષ્ણ પક્ષની ષટતિલા નામની એકાદશી તો મને કહી, પરંતુ માઘ મહિનાની શુક્લ પક્ષની એકાદશી પ્રસન્નતાથી કહો. માઘ મહિનાની શુક્લ પક્ષની એકાદશીનું શું નામ છે, તેની વિધિ કેવી છે અને તે દિવસે કયા દેવતાનું પૂજન કરવું તે મને કહો. શ્રી કૃષ્ણ બોલ્યા કે હે રાજાઓમાં મુખ્ય યુધિષ્ઠિર રાજા, હવે હું તમને માઘ મહિનાના શુક્લ પક્ષને વિશે જે એકાદશી થાય છે તે એકાદશી કહું છું તે સાંભળો. એ માઘ માસના શુક્લ પક્ષને વિશે પ્રખ્યાત, સર્વે પાપોને હરનારી, ઉત્તમ પવિત્ર, પાપોને નાશ કરનારી, કામનાઓને પૂરનારી, મનુષ્યોને મોક્ષ દેનારી, બ્રહ્મહત્યાને મટાડનારી અને પિચાસપણાને ટાળનારી જયા નામે પ્રખ્યાત એકાદશી છે. આ એકાદશીનું વ્રત કરવાથી નક્કી લોકો પ્રેતપણાને પામતા નથી, અર્થાત મોક્ષને પામે છે. આ એકાદશીથી કોઈ પણ એકાદશી અતિ શ્રેષ્ઠ, પાપને હરનાર અને મોક્ષને દેનાર નથી. આ જ કારણથી હે યુધિષ્ઠિર રાજા, આ એકાદશી મનુષ્યએ પ્રયત્નથી કરવી. હે રાજાઓમાં શ્રેષ્ઠ યુધિષ્ઠિર રાજા, હું તમને આ એકાદશીની સુંદર એવી પુરાણમાં કહેલી કથા કહું છું તે સાંભળો. મેં આ એકાદશીનો મહિમા પદ્મ પુરાણની અંદર કહેલો છે. એક દહાડો સ્વર્ગલોકની અંદર ઇન્દ્ર રાજ્ય કરતો હતો. તે મનોહર લોકને વિશે અમૃત પીવામાં પ્રીતિવાળા અને અપ્સરાઓના સમૂહે સેવેલા દેવો સુખ વડે વસતા હતા. ત્યાં પારિજાતક નામના કલ્પવૃક્ષોથી શોભિત એવું નંદન નામે એક વન છે. એ નંદન વનને વિશે સ્વર્ગવાસી દેવતાઓ અપ્સરાઓની સાથે રમે છે અને તેઓને રમાડે છે. એક દિવસ હે યુધિષ્ઠિર રાજા, પોતાની ઈચ્છાથી રમતા એવા દેવોના રાજા ઇન્દ્ર આનંદ સાથે પચાસ કરોડ નાયિકાઓને નચાવતા હતા. તે વખતે ત્યાં ગંધર્વો ગાતા હતા. તે ગંધર્વોની અંદર પુષ્પદત્તક અને ચિત્રસેન નામના ગંધર્વો પણ હતા. તેમ ચિત્રસેન ગંધર્વની પુત્રી તથા ચિત્રસેન ગંધર્વની માલિની નામે પ્રસિદ્ધ સ્ત્રી પણ ત્યાં હતી.
એ ચિત્રસેન ગંધર્વને માલિની નામથી સ્ત્રીથી પુષ્પવાન નામે પ્રસિદ્ધ ગંધર્વ પેદા થયો હતો. એ પુષ્પવાનને માલ્યવાન નામે પ્રસિદ્ધ પુત્ર પેદા થયો હતો. તે માલ્યવાનને વિશે પુષ્પવતી નામની ગાંધર્વી અતિ મોહ પામી ગઈ અને કામદેવના તીક્ષ્ણ બાણોથી અંગે અંગોમાં વિંધાઈ ગઈ. તે પુષ્પવતી નામની ગાંધર્વી લાવણ્યતા એટલે કે સુંદરતાથી, રૂપથી, સંપત્તિથી તથા ભાવવાળા કટાક્ષોથી માલ્યવાનને વશ કરી દીધો. હે નરોના પતિ યુધિષ્ઠિર રાજા, હવે હું પુષ્પવતી ગાંધર્વીના રૂપના વર્ણન કરું છું તે તમે સાંભળો. તે ગાંધર્વીના બે હાથ જાણે કામદેવે કંઠના પાશરૂપ કરેલા હોય તેવા હતા. તેનું મુખ ચંદ્રમાના જેવું હતું અને તેના નેત્રો કાન સુધી લાંબા હતા. હે રાજાઓમાં ઉત્તમ યુધિષ્ઠિર રાજા, તેના કાન કુંડળોથી શોભતા હતા તથા ગળાની અંદર પહેરવાના પદકાદિ ઉત્તમ આભૂષણોથી કંઠ શોભતો હતો. તેનું પેટ અતિ પાતળું હતું અને તેનો મધ્ય ભાગ એટલે કે કમર મુઠ્ઠીમાં આવી જાય તેવી પાતળી હતી. તેનો કટી પશ્ચાત ભાગ પહોળો હતો અને તેના પગ રાતા કમળ સરખી કાંતિવાળા હતા. એ રીતે શોભાયમાન એવી પુષ્પવતી ગાંધર્વી વડે માલ્યવાન પણ મોહિત થઈ ગયો. તે માલ્યવાન ગંધર્વ તે પુષ્પવતી ગાંધર્વી ઇન્દ્રને રાજી કરવા માટે નાચવા સારું આવ્યા હતા અને ત્યાં અપ્સરાઓના સમૂહની સાથે ગાતા, તથાપિ તે બંને અસ્થિર ચિત્તને લીધે શુદ્ધ સ્વરથી ગાયન કરી શક્યા નહીં અને એકબીજા તરફ નેત્રથી જોવાને લીધે કામના બાણથી વિંધાઈ ગયા. એવામાં શ્રેષ્ઠ એવા ઇન્દ્રે તે બંનેનું મન મળેલું જોઈ, ગાવાના વખતનો અને ક્રિયાનો લોપ થયેલો જોઈ, તેમજ ગાવાની અંદર ભંગ થવાથી પોતાનું અપમાન ગણીને તથા ક્રોધાતુર થઈને તે બંનેને આ પ્રમાણે શાપ આપ્યો કે હે મૂર્ખો, પાપ કર્મની અંદર પ્રીતિવાળા અને મારી આજ્ઞાનો ભંગ કરનારા તમો બંનેને ધિકાર છે. તમે બંને પિચાસની યોનિમાં સ્ત્રી પુરુષ તરીકે જોડું થાવો, અર્થાત ધણી ધણિયાણી થાવો અને મૃત્યુલોકને પામીને તમારા કર્મનું ફળ ભોગવો. એ રીતે ઇન્દ્રે શાપ દીધાથી દુઃખિત મનવાળા અને ઇન્દ્રના શાપથી મોહ પામેલા તે બંને હિમાલય પર્વત પ્રત્યે ગયા. હવે પિચાસણને પામેલા અને ભયંકર દુઃખને ભોગવતા એવા તે બંને જણા સંતાપવાળા મનથી મોટું દુઃખ ભોગવવા લાગ્યા હતા. ગંધર્વના દેહમાંથી પિચાસના દેહને પામવાને લીધે બળતરાથી પીડાતા એવાને મોહ પામેલા તે બંને જણા ગંધ, રસ અને સ્પર્શને પણ જાણતા ન હતા. વળી નિંદ્રાનું સુખ પણ નાશ પામ્યું છે. એવા કર્મને લીધે પીડા ભોગવતા અને પરસ્પર એકબીજાના શરીરને ખાતા એવા બંને પિચાસો પર્વતની ગુફામાં રહેતા હતા. તે બંને જણા બરફ પડવાને લીધે ટાઢથી પીડાયેલા, દાંતના કડકડિયા બોલતા અને ઊભા થયેલા રૂવાડાવાળા શરીરને ધારણ કરતા હતા.
એ રીતે ટાઢથી પીડા પામતો તે પિચાસ પોતાની સ્ત્રી પિચાસણીને કહેવા લાગ્યો કે અરે પિચાસણી, આપણે બંને જણાને જે રીતે અતિ દુઃખ પ્રાપ્ત થયું છે તે દુઃખ આપનારું આપણે શું પાપ કર્યું છે કે જે પાપથી આપણા પોતાના કરેલા ખરાબ કર્મે કરીને આપણે પિચાસપણું મળ્યું છે. આ નિંદિત એવા પિચાસપણાને ભયંકર નરક માનું છું. એટલા માટે સર્વે પ્રયત્નથી પાપ તો ન જ કરવું. એ રીતે ચિંતાતુર થયેલા તે બંને જણા દુઃખને લીધે દુબળા થઈ ગયા. એ રીતે પિચાસપણાને પામેલા તે બંને જણાના ભાગ્યના ઉદયથી માઘ માસના શુક્લ પક્ષની તિથિઓમાં ઉત્તમ એવી જયા નામે પ્રખ્યાત એકાદશીની તિથિ આવી. જ્યારે માઘ માસના શુક્લ પક્ષની જયા એકાદશીનો દિવસ આવ્યો ત્યારે હે નરોના અધિપતિ યુધિષ્ઠિર રાજા, તે દિવસે તે બંને પિચાસો આહાર કર્યા વગરના અને જળનું પાન કર્યા વગરના રહ્યા હતા. વળી તેઓએ તે દિવસે જીવોનો નાશ કર્યો નહીં, તેમ પાંદડા તથા ફળોનું પણ ભક્ષણ કર્યું નહીં. એ રીતે દુઃખયુક્ત તે બંને જણા પીપળાની પાસે પડ્યા રહ્યા. હે યુધિષ્ઠિર રાજા, એ રીતે ભૂખ્યા અને તરસ્યા તે બંને જણા તે દિવસે પીપળાના ઝાડના થડની પાસે પડ્યા હતા. એવામાં સૂર્યનારાયણ અસ્ત થયા અને દારૂણ ટાઢવાળી ઘોર રાત્રિ પડી. તે રાત્રિને વિશે ધ્રુજતા એવા અને હિમ પડવાને લીધે હલી ચલી શકે તેમ નહીં એવા તે બંને જણાએ શરીર સાથે શરીરને અડાડીને અને હાથોથી બગલગીરી કરીને વળગી રહ્યા હતા. તો પણ તેઓને નિંદ્રા આવી નહીં, તેમ કામ પણ વ્યાપ્યો નહીં, તેમ સુખ પામ્યા નહીં. પરંતુ હે રાજાઓમાં શ્રેષ્ઠ યુધિષ્ઠિર, તે બંને જણા ઇન્દ્રના શાપને લીધે પીડા પામ્યા. એ રીતે દુઃખ પામતા એવા તે બંને જણાને જયા એકાદશીનું વ્રત થયાને લીધે અને રાત્રિએ જાગરણ થવાને લીધે જે ફળ પ્રાપ્ત થયું છે તે હું તમોને કહું છું, તે તમે સાંભળો. એ બંને જણા આ એકાદશીના વ્રત કરવાથી બારસને દિવસે હે નરોના રક્ષક યુધિષ્ઠિર રાજા, વિષ્ણુ ભગવાનની પ્રસન્નતાથી તે પુષ્પવતી અને માલ્યવાન જે પિચાસપણાને પામ્યા હતા તેમાંથી મુક્ત થઈ પ્રથમના સરખા રૂપવાળા થયા, અર્થાત ગંધર્વના દેહને પામ્યા. એ રીતે પ્રથમથી થયેલા સ્નેહવાળા પૂર્વના આભૂષણોને ધારણ કરેલા, વિમાનની અંદર બેઠેલા, અપ્સરાઓના સમૂહે સેવેલા, તંબુરત વગેરે ગંધર્વોને સેવતા અને હાવભાવવાળા પુષ્પવતી અને માલ્યવાન એ બંને જણા સ્વર્ગ પ્રત્યે ગયા. અને તેઓએ દેવોના રાજા ઇન્દ્રની આગળ જઈ આનંદથી પ્રણામ કર્યા. એ રીતે બંને જણાને પ્રણામ કરતા જોવાથી ઇન્દ્ર રાજા વિસ્મય પામીને બોલ્યા. ઇન્દ્ર બોલ્યા કે અરે પુષ્પવતી અને માલ્યવાન, તમારા બંનેનું પિચાસપણું ક્યાં પુણ્યને લીધે નાશ પામ્યું? તે તમો બંનેને ક્યાં દેવે પિચાસપણામાંથી મુક્ત કર્યા? માલ્યવાન કહેવા લાગ્યો કે હે સ્વામી, વસુદેવના પુત્ર એવા શ્રી કૃષ્ણ ભગવાનની પ્રસન્નતાથી જયા એકાદશીના ઉત્તમ વ્રતથી અને જેમ સત્ય હોય તેવી રીતે ભગવાનની ભક્તિના કરવાના પ્રભાવથી અમારું પિચાસપણું નાશ પામ્યું છે.
આ રીતનું માલ્યવાનનું બોલવું સાંભળીને દેવોના રાજા ઇન્દ્ર બોલ્યા કે હે માલ્યવાન, હવેથી તમે બંને પવિત્ર પાવનને મારે પણ વંદન કરવા યોગ્ય થયા, કેમ કે હરિવાસર એવી એકાદશીને કરનારા તથા વિષ્ણુની ભક્તિમાં તત્પર છો. જેઓ વિષ્ણુ ભગવાનની ભક્તિમાં પ્રીતિવાળા અને શિવજીની ભક્તિમાં પ્રીતિવાળા છે તેઓ અમારે સર્વે પૂજવા યોગ્ય અને વંદન કરવા લાયક છે, એમાં કંઈ પણ સંશય નથી. માટે જે રીતે તને સુખની પ્રાપ્તિ થાય તે રીતે દેવતાઓના સ્થાન એવા કે આ સ્વર્ગની અંદર પુષ્પવતીની સાથે તમે વિહાર કરો. એ કારણથી હે રાજા, હે રાજાઓમાં ઇન્દ્ર યુધિષ્ઠિર, જયાએ નામથી પ્રસિદ્ધ એવો જે આ હરિ ભગવાનનો દિવસ છે તે બ્રહ્મ હત્યાનો નાશ કરનાર છે, માટે તારે તે અવશ્ય કરવો. હે નરોના પાળનાર યુધિષ્ઠિર રાજા, જયાનું વ્રત કર્યું છે તેણે સર્વે પ્રકારના દાનો કરી દીધા છે, યજ્ઞો કર્યા છે અને તે સર્વે તીર્થોમાં સારી રીતે નાહ્યો પણ છે. શ્રદ્ધાવાન જે મનુષ્ય ભક્તિયુક્ત ચિત્તથી આ જયા એકાદશીનું વ્રત કરે છે તો તે આજે સો કરોડ કલ્પ સુધી વૈકુંઠ લોકની અંદર જરૂર આનંદ સાથે વાસ કરે છે. હે ધર્મરાજા, આ જયા એકાદશીનો પાઠ કરવાથી અને સાંભળવાથી યજ્ઞિષ્ટોમ નામના યજ્ઞને ફળને પામે છે, એમાં કોઈ સંચય નથી. એ પ્રમાણે ભવિષ્યોત્તર પુરાણને વિશે શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરના સંવાદ રૂપે માઘ માસના શુક્લ પક્ષની જયા એકાદશીનું મહાત્મય સંપૂર્ણ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી વિષ્ણુ ભગવાન.